નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું તમારા બેંક એકાઉન્ટમાં આધાર કાર્ડ લિંક છે કે નહીં એ કેવી રીતે ચેક કરવું. જી હા મિત્રો, ઘણી વખત એવું બનતું હોય છે કે બેંક એકાઉન્ટમાં આધાર કાર્ડ લિંક છે કે નહીં એ ચેક કરવા માટે આપણે છેક બેંકમાં જવું પડે અને બેંકમાં ચેક કર્યા પછી જ આપણને ખ્યાલ પડે કે આપણા બેંક એકાઉન્ટમાં આધાર કાર્ડ લિંક છે કે નહીં. પરંતુ એમાં લિંક છે કે નહીં એ ચેક કરવા માટે તમારે છેક બેંકે જવાની કોઈ જરૂરિયાત નથી. એના માટે તમે તમારા મોબાઈલથી 2-5 મિનિટની અંદર જ બેંક અકાઉન્ટમાં આધાર કાર્ડ લિંક છે કે નહીં ચેકઆઉટ કરી શકો છો. તો એ કેવી રીતે ચેક કરવું એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો બેંક એકાઉન્ટમાં આધાર કાર્ડ લિંક છે કે નહીં ચેક કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર કોઈપણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમારે લખવાનું રહેશે UIDAI, મતલબ કે યુડીઆઈની ઓફિશિયલી વેબસાઇટ. ત્યાર પછી સર્ચ કરશો એટલે અહીંયા આવી જશે. તો એના ઉપર આપણે અહીંથી ડાયરેક્ટ ક્લિક કરી લઈશું. ત્યાર પછી અહીં કોઈ પણ એક લેંગ્વેજ સિલેક્ટ કરી અને આપણે અહીંથી આગળ વધી જશું. આગળ વધશો એટલે અહીંયા યુડીઆઈની હોમ પેજ ઉપર, મતલબ કે આધાર કાર્ડની જે ઓફિશિયલી વેબસાઇટ છે એના હોમ પેજ ઉપર આવી જશું. તો અહીંયા સર્વિસીસ તમને જોવા મળશે, આધાર અપડેટ કરીને આવશે, અહીંયા ગેટ આધાર કરીને આવશે અને લાસ્ટની અંદર તમે અહીં જોઈ શકો છો આધાર સર્વિસીસ. તો આધાર સર્વિસીસ ઉપર આપણે અહીંથી ક્લિક કરી લેવાનું છે. આધાર સર્વિસીસ ઉપર તમે ક્લિક કરશો ને ત્યાર પછી તમારે આ પ્રમાણે નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા ઘણી બધી ઓપ્શન આવી જશે. એમાંથી એક ઓપ્શન હશે આધાર લિંકિંગ સ્ટેટસ. આ પ્રમાણે નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા આવી જશે કે ભાઈ આધાર લિંકિંગ સ્ટેટસ. ત્યાર પછી એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારે અહીંથી લોગિન ઉપર ક્લિક કરી લેવાનું છે અને લોગિન કરી લેવાનું છે. લોગિન કરવામાં તમારે અહીં સૌપ્રથમ તમારા આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાના છે. ત્યાર પછી તમારા અહીં જે પ્રમાણે ઓટીપી કેપ્ચા કોડ છે તો એ કેપ્ચા કોડ ટાઈપ કરવાના છે અને લોગિન વિથ ઓટીપી એના ઉપર તમારે અહીંથી ક્લિક કરવાનું છે. લોગિન વિથ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક રજિસ્ટર્ડ મોબાઈલ નંબર જે છે આધાર કાર્ડ સાથે લિંક હશે તો એમાં એક ઓટીપી નંબર જશે અને એ ઓટીપી નંબર તમારે ટાઈપ કરવાનો છે. પરંતુ અહીંયા આપણે કેપ્ચા કોડ જે છે એ ખોટા નાખેલા હોય તો ફરી એક વખત આપણે ટ્રાય કરી લઈશું. તમારા મોબાઈલમાં ઓટીપી નંબર આવી ગયો છે 227232 કરીને છે. તો આપણે અહીંયાથી લખી દઈએ આપણે 22. મેં ઓટીપી નંબર ટાઈપ કરી દીધો છે. હવે આપણે અહીંયા લોગિન ઉપર ક્લિક કરીશું. ત્યાર પછી તમારા અહીં ઘણા બધા ઓપ્શન તમને મળી જશે મિત્રો. અહીંયા અપડેટ કરવું હોય તો અપડેટ પણ તમે કરી શકો છો. ડાઉનલોડ આધાર કાર્ડ કરવું હોય તો આધાર કાર્ડ કરી શકશો. ઓર્ડર આધાર પીવીસી કાર્ડ, મતલબ કે પીવીસી ટાઈપ તમારે મગાવવું હોય તો મગાવી શકો છો. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો એડ્રેસ જે છે એ અપડેટ કરી શકો છો. એના સિવાય બીજા આધાર કાર્ડમાં કોઈ સુધારા વધારા ન કરી શકો. પરંતુ આપણે અહીંયા બેંકની અંદર બેંક એકાઉન્ટમાં તમારો આધાર કાર્ડ લિંક છે કે નહીં એ ચેક કરવા માટે આપણે અહીંયા તમે જોઈ શકો છો bank seeding status, click here to find your bank seeding status. તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી લઈશું.
અને જે પણ આપણું સ્ટેટસ હશે એ તમને અહીંયાથી બતાવશે. Congratulation, your Aadhaar bank mapping has been done. હવે આ પ્રમાણે નીચે સ્ક્રોલ કરશો એટલે ક્યાં તમારું કઈ બેંકમાં તમારું આધાર કાર્ડ લિંક છે એ તમે અહીંથી ચેકઆઉટ કરી શકશો, બરાબર? અહીં પ્રમાણે તમે જોઈ શકો છો, અહીં બેંક ઓફ બરોડા બતાવે છે અને કઈ તારીખે કર્યું છે તો એ પણ તમને અહીંયા બતાવે છે. હવે મિત્રો, એમાં પીએમ કિસાનના જે હપ્તા જે આપતા હોય છે તો એ આધાર કાર્ડ પ્રમાણે આપતા હોય છે, બરાબર? તો એ તમારે જોવું હોય કે ભાઈ મારા કયા ખાતાની અંદર પૈસા આવશે, તો એ તમારે આ પ્રમાણે તમે ચેક કરશો, બરાબર? તો તમારું જે ખાતાની અંદર બેંક આધાર કાર્ડ લિંક હોય તો એ પ્રમાણે તમે અહીંયા એ ખાતાની અંદર પૈસા જમા થશે, બરાબર? તો આ પ્રમાણે તમે ચેકઆઉટ કરી શકશો કે ભાઈ મારું આધાર કાર્ડ બેંક ખાતાની અંદર લિંક છે કે નહીં અને કયા બેંક ખાતાની અંદર લિંક છે. તો આ પ્રમાણે તમે ચેકઆઉટ કરી શકશો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.